નમસ્કાર મિત્રો, The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે એક વાત કરવાની છે, ઇન્સ્પેક્ટર જે ખાખી વર્દી પહેરીને જે કાયદાનું ઉલ્લંઘન, જે ગુનેગારનું કામ કરતા એવા સાયજર વસરા. મિત્રો, જે પોલીસ કર્મીઓ હોય છે, જે પોલીસ ઇન્સ્પેક્ટરો હોય છે, એમણે એમના ઉપર કેટલો વિશ્વાસ હોય છે લોકોને કે પોલીસ ઇન્સ્પેક્ટર આવશે ને મારું કામ કરશે, એવો વિશ્વાસ લોકોને હોય છે. ત્યારે એક પોલીસ ઇન્સ્પેક્ટરની વાત કરવાની છે જે ગુનેગારો સાથે રહીને તેઓ ગુનેગારનું કામ કરતા હતા. તેનું નામ તેનું કામ હતું કાયદા કાયદાની જાળવણીનું, પણ આ ખાખી વર્દી પહેરીને જે ગુનેગારનું કામ કરતા હતા એનું નામ છે સાયજર વસરા. ગુજરાતના જાણીતા બુટલેગર અનિલ પંડ્યા સાથે હાથ મિલાવી અને પછી કરવા લાગ્યો સોદા. સાયજર વસરા એ તેઓ દેવભૂમિ દ્વારકામાં પોલીસ ઇન્સ્પેક્ટરની ફરજ બજાવતા હતા. એક કરોડ પંચોતેર લાખનો દારૂ પકડવામાં આવ્યો. તપાસ કરવામાં આવી ત્યારે એમ કહેવામાં આવ્યું કે તમે તેમાંથી પંદર લાખ રૂપિયા એમસીએફને આપી દો તો અમે દારૂ નહીં પકડીએ. ત્યારે અને આ દારૂ હતો અનિલ પંડ્યાનો, જે બુટલેગરો કે જે કહેવામાં આવે છે બુટલેગરો, કે તમે પંદર લાખ જો એમ એમએમસીને જો આપી દો તો અમે દારૂ પકડીએ નહીં. ત્યારે તેનું ઓંગળિયું ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું અને એક આંગળીયું જુનાગઢ ખાતે કરવામાં આવ્યું હતું. અને પછી તેમાં તપાસ કરવામાં આવી ત્યારે સાયજર વસરાનું નામ આવ્યું હતું. ત્યારે નીલી પ્રાઇમને પુરાવા મળતા એમની ધરપકડ કરવામાં આવી હતી.
મિત્રો, લોકોને કેટલો વિશ્વાસ હોય છે કે પોલીસ અધિકારીઓ પર કે પોલીસ અધિકારી કોઈ ખોટું નહીં કરે, ત્યારે આજે આ બુટલેગરો સાથે મિત્રતા કરી અને આવું કામ કર્યું, ત્યારે તેની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે એવી ઇન્સ્પેક્ટર પટેલ સાયજર વસરાની ધરપકડ કરવામાં આવી. મિત્રો, પોલીસ ઉપર લોકોને કેટલો વિશ્વાસ હોય છે કે પોલીસવાળો આવશે ને મારું મારું કામ કરશે. લોકોને કેટલો વિશ્વાસ હોય છે, સરકાર પ્રત્યે કેટલો વિશ્વાસ હોય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને અમારી ચેનલને જે નવા મિત્રો આવ્યા હોય એમને નમ્ર અપીલ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, અમે અવનવા વિડીયો લાવીએ છીએ તમારી સમક્ષ સાચા, અને અમે આ વિડીયો આટલી મહેનત જો કરતા હોઈએ તો તમને સબસ્ક્રાઈબ કરવામાં એક મિનિટ પણ નહીં લાગતી. તો મિત્રો, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આ વિડીયો વધુ વધુ શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.